અત્યારે હાલમાં આવી મોટી ખબર. ગાંધીનગર જિલ્લા હાઈવે માર્ગો ઉપર વધતી જતી અકસ્માતની ઘટના વચ્ચે દહેગામ નરોડા હાઈવે ઉપર વધુ એક અકસ્માતમાં ટેમ્પોના ક્લીનરનું મોત થયું છે. જે ઘટના સંદર્ભમાં પોલીસ સૂત્રોમાંથી મળતી વિગતો પ્રમાણે અમદાવાદના ઈસનપુર ખાતે રહેતા અને ઈ વેસ્ટ મેનેજમેન્ટ કંપની ચલાવતા જિગ્નેશભાઈ ઘનશ્યામભાઈ પટેલે ફરિયાદ નોંધાવી હતી કે તેમના આ કંપનીમાં 20 જેટલા વાહનો છે અને ગઈકાલે તેમના ટેમ્પો દહેગામ ખાતે અલગ અલગ દવાખાનોમાંથી મેડિકલ વેસ્ટ ભરવા માટે ગયો હતો. જેમાં વાસણા ખાતે રહેતા ડ્રાઈવર સુનિલ કુરોતે અને ક્લીનર નરેશભાઈ મણિલાલ પરમાર સવારે હતા. દહેગામમાંથી મેડિકલ વેસ્ટ ભરીને તેઓ બાવડા કંપની ખાતે પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન દહેગામ નરોડા હાઈવે ઉપર રાયપુર પાસે ટેમ્પો ચાલક સુનિલે સ્ટેરિંગ ઉપરનું કાબુ ગુમાવતા ટેમ્પો પલટી ગયો હતો અને બંનેને ગંભીર ઇજાઓ પહોંચી હતી. જેમાં નરેશભાઈના માથામાં ઇજાઓ થતાં તેમનું સ્થળ ઉપર જ મોત થયું હતું. આ અકસ્માતની ઘટનાને પગલે આસપાસના લોકો દોડી આવ્યા હતા અને 108 એમ્બ્યુલન્સને મારફતે ડ્રાઈવરને સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. ડભોડા પોલીસે આ અંગે ગુનો દાખલ કરીને વધુ તપાસ શરૂ કરી છે. બસ આજ માટે આટલું જ અને અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.